પૈસા પચાસ હજાર રૂપિયા ભર ના તારા દર રવિવારે પાંચસો રૂપિયા ફી સડશે એક મહિનો થી ચાર રવિવાર થી આને હેરાન કરતા પણ અમને એમ કીધું નહી એક જ વાર મને કીધું કે મમ્મી મને એમ કે છે પેરેન્ટ ટી છે બેન એમ કે છે કે હુસૈન ની બટા છે આ વ્યાજ શર્ટ છે 50000 નું એવું કે તો અમે કે થી લાવ અમે તો ગરીબ છે મજૂરી કરીએ સર મારા ઘર તો થોડો થોડો કિલો કિલો શાકભાજી લઈને વેખે છે કે થી લઈને સાહેબ ભરીએ અમે તો મજૂરી બાણા સા ભાડાના મકાન માં રહીએ છે તો અમને બોલાવા દે ને માં બાપ કે મયુર તારી મમ્મી ને તારા પપ્પાને બોલાય અમારે કામ છે એવું કેવું હતું ઘરે નથી હું છોકરો ઘરે આવી તો બે ભાન થયેલો પડે આખા ઘરમાં આમ જ થયેલી પડી દોડતી દોડતી રિક્ષા વાળા કોઈ ભરભારા લઈને આડોશી પાડોશી દવાખાને લઈને જઈ ફટાફટ બોલે ને હું લાફા મારું તો બે બાંધ થઈ ગયેલો

શું કરવાનું મારી જોડે તો પૈસા નહીં હું તો આજુબાજુ વાળા ભાડું લઈને આવીશું સાહેબ ક્યાંથી લઈને દસ હજાર ડિપુટી પાડું કેટલી ફી થાશે દવાખાના ની બે લાખે બેન થાય દોઢ લાખે થાય અઢી લાખે થાય ક્યાંથી લાવું સાહેબ મારી જોડે તો પૈસા નથી hello